ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો 4 દિવસથી સતત વરસાદ ચાલુ છે અને હજી હવારમાં ઘડીક વાર તો બરાબર હતી, પણ પાછો આવવા માંડ્યો. તો આજે હું તમને મારું ઘર બતાવીશ. આ જો મારું ઘર છે. આ સીડી છે અગાસી ઉપર જવાની. આ છે કિચન. અહીંયા ચૂલા મૂકેલા છે, અહીંયા ઘોડો, આ ફ્રીજ, આ છે ઘર, આ બીજું ઘર. તો હું ઘરમાં આવી ગઈ છું. તો અહીં રવિના લેસન કરતી હતી, જે આ રવિના લેસન કરે છે. હાય કહી દે રવિના.
હાય.
તો હવે આપણે બાયણે જઈએ. બાયણે મારી મમ્મી ઘઉં સાફ કરે છે. વરસાદના નવરા બેઠા બેઠા કંઈક તો કરવું ને. હાય કહી દો મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી ઘઉં હારા કરતા હા ને હું બેસી ગઈ ઘઉં હારા કરવા. તો હાલો બધા ઘઉં સારા કરવા. એમાં કાંકરા કે એવું તો કાંઈ નથી, મમ્મી સારી નાખ્યું એટલે પૂતળિયા હે એ વીણવાના હે ખાલી. તો અમારે તાને પૂતળિયા કે તમારે શું કે કમેન્ટમાં જણાવજો. હાલો, ઘઉં તો બધા હારા થઈ ગયા હે. હવે મમ્મી કહે કે રસોઈ બસોઈ બનાવી, ત્યાં તો બપોર થઈ જાય હે વરસાદના નવરા બેઠા બેઠા.
હા, શાક બનાવી નાખી. હાલ હું શાક બનાવી નાખી, પછી તું રોટલા બનાવજે.
હા મમ્મી, તો આપણે હે ને શાક બનાવીશું આજે.
ભીંડાનું બનાવીશ તો.
હા, તો હાલો ભીંડાનું શાક બનાવી.
હા.
તો મમ્મી ભીંડા સુધારવા માંડ્યા છે. હવે ભીંડાનું શાક બનાવવું છે. અહીં જો મારી મમ્મી ભીંડા સુધારે. મમ્મી બનાવે છે તો જુઓ, પહેલાં તેલ નાખવાનું ચાલુ કરી દીધો છે. હવે તેલ મૂક્યું. તેલ આવી જાય એટલે એમાં જીરું નાખવાનું. જીરું આવી ગયું. હવે એમાં હળદર નાખશે, વઘાણી નાખી, ધાણા જીરું નાખ્યું અને પછી એમાં નાખી દીધા ભીંડા.
હવે આમ તેલમાં સડવા દેવાનું. કામ
હા, તેલમાં હાવ સડી જવા દેવાનું, શેક બળી જવા દેવાનું.
આમાં શેપ હોય ને, ભીંડામાં શેપ હોય, એ બળી જાય ત્યાં સુધી સડવા દેવાનું તેલમાં. તો બધા બન્યા રહેજો બ્લોગમાં. પછી નાખવાનું એમાં મીઠું. સડે હે પછી એને આપણે હલાવશું. બહુ હલાવવાનું નહીં, ભાંગી ન જાય ને એ રીતના હલાવવાનું, આવી રીતના. પછી તેલમાં સડવા દેવાનું. ભીંડાનું શાક બની ગયું છે. હવે એમાં નાખવાની ચટણી. ચટણી નાખી હલાવી લેવાનું. તો આ બની ગયું ભીંડાનું શાક. તો કમેન્ટમાં જણાવજો કેવું બન્યું છે. તો મમ્મી શાક બનાવે છે અને 12 વાગી ગયા એટલે મોર બોલી ગયો. જો તમે સાંભળો બધા, હમણાં બોલશે હો. જો મોર બોલ્યો. રોટલા બની ગયા છે. આ તાવડીમાં સેલો રોટલો છે. તો રોટલા બની ગયા છે અને આપણે જમવા બેસી ગયા. આ શાક છે, આ દહીં છે, આ અથાણું છે. તો હાલો બધા જમવા. તો બાય બાય બધાને.